ગુજરાતમાં મેઘરાજા ક્યાંક મહેર તો ક્યાંક કહેર મચાવી રહ્યા છે. છેલ્લા 4 દિવસથી સતત વરસાદ પડવાને કારણે લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. હવામાન વિભાગ દ્વારા આજે પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે 12 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપ્યું. હવામાન વિભાગ દ્વારા આજે સૌરાષ્ટ્ર કચ્છમાં ધોધમાર વરસાદની આગાહી કે જેમાં કચ્છ, જામનગર, મોરબી, દ્વારકા, પોરબંદર, રાજકોટ અને જૂનાગઢમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. આ જિલ્લાઓમાં પવનની ગતિ 40થી 60 કિલોમીટર પ્રતિ કલાક રહેશે. જૂનાગઢમાં પણ ભારે વરસાદ પવન સાથે આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે સુરેન્દ્રનગર, અમરેલી, ગીર સોમનાથમાં પણ વરસાદ વરસશે. દીવ, બોટાદમાં પણ ગાજવીજ સાથે વરસાદની શક્યતા તેમજ બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ભાવનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ હળવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદે તારાજી સર્જી છે. તો ગુજરાતમાં વરસાદ સંબંધિત ઘટનાઓમાં વધુ 19 લોકોના મોત થયા છે. આ રીતે 3 દિવસમાં વરસાદને કારણે જીવ ગુમાવનારા લોકોની સંખ્યા 26 થઈ છે. આ સાથે પૂર પ્રભાવિત વિસ્તારોમાંથી 17,800 લોકોને સુરક્ષિત સ્થળે લઈ જવામાં આવ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.